તે રાત્રે હું માનતા રાખી માતાજીની, માતાજી માતાજી કોઈ થાય નહીં ને, સવારે સારું પ્રમાણ આપજો મને કે કોઈ થાય નહીં એવું. સવારે દવાખાને ગયા ને ભાઈ, સોનોગ્રાફીમાં છોકરી તાલી પાડતી હતી.
એણે પ્રમાણ માગ્યું કે મારી કઈ થાય નહીં એનું પ્રમાણ આલજે. તો સોનોગ્રાફીમાં છે ને એની દીકરી તાલી પાડતી.
હા માં.
અને ડોક્ટર શું કહેતા?
કે પહેલી વાર જોયું કે આ છોકરી તાલી પાડે, અત્યાર સુધી મેં કોઈ આવું કે જોયું નહીં કે આ છોકરી તાલી પાડે.
ભટ્ટ જીગર કુમાર, હું અમદાવાદથી આવું છું. હું ઇન્ડિયન આર્મીમાં જોબ કરું છું અને મારા મતલબ સંતાનનો માટે માનતા રાખી હતી માતાજીની, અને મારા માતાજી પહેલાં ખોળે દીકરો આપ્યો અને મારે બધું સારું છે અત્યારે. એટલા માટે માનતા પૂરી કરવા માટે ચાલીને આવ્યો હતો ત્યાંથી ઘરેથી. અને માતાજી હા, આર્મીમાં જોબ કરો, અત્યારે હૈદરાબાદમાં છું.
ઇન્ડિયન આર્મીમાં જોબ?
હું બારેજા ધામ ખાલી એક જ વાર આવ્યો હતો અને મેં માનતા રાખી હતી. મારું એક જ મહિનામાં કામ થઈ ગયું હતું માતાજી, એક જ મહિનામાં કામ.
ઇન્ડિયન આર્મીમાં છો? કઈ જગ્યાએ પોસ્ટ છે?
હૈદરાબાદની અંદર પોસ્ટિંગ છે મારી.
હૈદરાબાદ?
હા માડી, અત્યારે સિક્કિમ જવાનું છે માડી, આશીર્વાદ આપજો.
ભલે આશીર્વાદ. આર્મી, ઇન્ડિયન આર્મી માટે મારા સાનિધ્યમાં લાઈનમાં ઊભું રહેવાની જરૂર પડે, એમના માટે છૂટ છે પૂરેપૂરી. હો રામ રામ. જેમ કે આવી ઇન્ડિયન આર્મી દેશની રક્ષા કરે છે ને, તાર આવી જાહેરમાં ગાદીઓ થાય, નકર આતંકવાદી અહીંયા બોમ્બ ફોડે. <laughs> ફોડે કે નહીં? પણ બોર્ડરમાંથી ઘૂસ ના મારવા દે, એથી ઠાર કરી નાખે એ ઇન્ડિયન આર્મી કહેવાય. આ શું ખોટું? અને અંદરના આતંકવાદીઓ હોય સમાજની અંદરના, એના માટે પોલીસ બનાવી છે. <laughs> રામ આશીર્વાદ.
મારું નામ રામજીભાઈ કાળુભાઈ સોલંકી, ગામ કસબારા. મેં એક વર્ષથી અહીંયા આવીએ છીએ અને મેં બાધા રાખી હતી. મારે 10 વર્ષથી છોકરો નતો થતો, માનતા રાખી હતી, તો માતાજીએ છોકરો આપ્યો છે.
આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
10 વર્ષ.
લગ્નના 10 વર્ષ થઈ ગયા હતા, પણ કોઈ સંતાન હતું અને બારેજા ધામ આવી અને વિશ્વાસ રાખી અને એક જ અરજી હતી, એક જ માગણી હતી કે માં હવા શેર માટીની ખોટ પૂરી કરે, માં તું બધાને આપસ એવું અમને આપ.
હા. થઈ ગયા. નહીં.
તો તને શું આલ્યું?
છોકરો.
છોકરો આલ્યો.
હા.
એક વર્ષ ખાલી જે દિલથી ભર્યું છે ને અને દિલથી આયા છે ને, એને તો બીજા મહિને એનું પરિણામ બતાવ્યું જ છે.
અને એનું
ભાગ્યે જ કોઈને 11 મહિના 12 મહિના થયા છે, પણ જેણે જેણે મારા સાનિધ્યમાં એક આશા લઈ કોકના કહેવા પરે દિલથી ખાલી 5 રવિવાર સલંગ ભરી નાખ્યા ને દિલથી, એને હું આલ્યા વગર રવ આલવા બેઠી છું, લેવા બેઠી.
ભલે રામ. તો બીજું બોલો.
એનું નામકરણ કરવાનું છે.
નામકરણ કરવાનું, કોઈ વાંધો નહીં, એનું નામકરણ કરી આલું.
હા,
પણ મહાકાળી માન માનો છો?
મહાકાળી માનો માનો છો?
હર્ષદ ભવાની.
હા, મહાકાળી એવું કહે છે કે મેં આલ્યો.
પાવાગઢ જ્યાં હતા તાર માન્યું તું. મેં તો મને સારા દિવસ બતાવશે તો હું નામકરણ બતાવ.
અહીંયા તો લડવાનું ના થાય મારે
હા, ના,
કે તું તારે એકલું નામ દે દેતી, કહી દે છે કે મેં મહાકાળીએ આલ્યો છે, એટલે એના આશીર્વાદ હોય થોડા.
હા હા, ઓ મા કાળી છે.
હા, તો પાવાગઢ જઈને મોનતા રાખી હોય તો પૂરી કરી આવજો, નકર એ મને નોમ નહીં પાડવા દે.
હા હા, વાંધો ના ના,
ના પાડવા દે ને કે હક એનોય લાગુ.
હો
મારા પેલા તો એ પ્રાર્થના કરી હતી.
પાવાગઢ ગયા હતા.
જયા હતા ને અહીંયા, કોઈ વાંધો નહીં.
હા.
જો એનું નામ, તોય તે તોય હજુ એક દેવ આવ્યો. બોલ, વહાણવટી માતા.
સિકોતરે છે. હા, વહાણવટી છે.
અરે ભગવાન,
હા, છે છે. એ મારા ઘેરે છે, આ આમના ઘેર છે કાળકામાં. હા
હા, કેટલી જગ્યાએ પ્રાર્થનાઓ કરીશ તો તમે બધે તો બધે કરવું પડશે, મારા એકલાથી નહીં થાય.
હા, બધે બધે કરી. હા, કરવું પડે.
કરવું પડે કે નહીં? એ તો મોડવો મળેલો છે એક જગ્યાએ તો નહીં મળેલો.
હા, માણેલો.
અહીંયા તો બધું પૂરું કરજો, નહીં તો છોકરો બીમાર પડે મારું નામ ના દેતા હો.
હા હા હા,
માડી આલ્યો ને બીમાર પડ્યો, પણ આવી બાધાઓ બાકી હોય તો કોક માતા યાદ કરાવવા અત્તર તાવય લાવ લાવ કે નહીં? ભલે એનું નામ છે ને ચિંતન જ રાખો, ચિંતન, કે જે મારું મેલડીનું ચિંતન કર્યા કરે.
ચિંતન. Okay okay, રામ.
હો, રામ રામ.
નામ દશરથ, ગામ ખેડા, જિલ્લો અરવલ્લી.
બરોબર.
4 વર્ષથી વસતા ન થતો.
લગ્નના 4 વર્ષથી.
હા, એક વખત સિમતની તારીખ કઢાઈ અને એના આગો દિવસ જ છોકરો મરી ગયો.
બરોબર. શ્રીમંતના આગલા દિવસ.
સિમતના આગો દિવસ. હા, એ પછી મને બીક બહુ લાગી. થોડાક એક વર્ષ પછી માનતા રાખી, વિડીયો જોઈને મારા જીજાજી આવતા હતા ને, એમને કહ્યું કે આ ખૂંખાર મેલડી માની માનતા રાખ તો તારું ગમે તેવું ધાર્યું કામ થઈ જાય. તો મેં માનતા રાખી મારા વાઈફે સિફર ચુંદરી, બસ એટલી જ માનતા રાખી હતી. એમાં સારા દિવસો ચાલુ થઈ ગયા.
બરોબર. માનતા રાખ્યા પછી કેટલા દિવસમાં?
હા, માનતા રાખ્યા પછી બહુ નહીં, 15 દિવસ પછી.
15 દિવસ.
હા, સારા દિવસો ચાલુ થઈ ગયા.
બરોબર.
પછી છઠ્ઠા મહિને રાત્રે 12 વાગે વીતવાન ચાલુ થઈ ગયું ફૂલ.
દુકાન.
હા, તે રાત્રે હું માનતા રાખી માતાજીની, માતાજી માતાજી કોઈ થાય નહીં ને, સવારે સારું પ્રમાણ આપજો મને કે કોઈ થાય નહીં એવું. તે માતાજી સવારે દવાખાને ગયા ને ભાઈ, સોનોગ્રાફીમાં છોકરી તાલી પાડતી હતી.
છોકરી સોનોગ્રાફીમાં તાળી પાડી.
હા, સોનોગ્રાફીમાં તાલી પાડતી.
એવું કોને કીધું તમને?
ડોક્ટરે કહ્યું.
ડોક્ટર જાતે એવું કહેતા.
હા, ડોક્ટરે કહ્યું કે મારા કેટલા વર્ષો થઈ ગયા પણ હું આવું પહેલી વાર જોઉં કે આ છોકરી તાલી પાડે.
સોનોગ્રાફીમાં દીકરી તાલી પાડતી હતી એમ ડોક્ટરે એવું કીધું એમ.
હા, તાલી પાડતી. ડોક્ટરે એવું કહ્યું કે હું પહેલી વાર જોઉં કે આ છોકરી તાલી પાડે અને રેકોર્ડિંગ કરી ફરીથી બતાવ્યું મારા વાઈફને.
હા, ફરીથી બતાવ્યું. ડોક્ટરે કહ્યું કે હું પહેલી વાર જોઉં.
ડોક્ટર જાતે એવું બોલે કે અમે પહેલી વાર જોયું માતાજીને.
હા, ડોક્ટર જાતે એવું બોલે. હા, અને હું કોઈને કહ્યું નતું, મારા ફેમિલીમાં કહ્યું હતું ને આ માતાજીના ઉપર કહું છું બધા વચ્ચે.
બરોબર.
એણે પ્રમાણ માગ્યું કે મારી કઈ થાય નહીં એનું પ્રમાણ આલજે. તો સોનોગ્રાફીમાં છે ને એની દીકરી તાલી પાડતી.
હા માં,
અને ડોક્ટર શું કહેતા?
કે પહેલી વાર જોવું કે આ છોકરી તાલી પાડે. અત્યાર સુધી મેં કોઈ આવું કે જોયું નહીં કે આ છોકરી તાલી પાડે.
ડોક્ટરે વિચાર કરી ગયા કે મારા જીવનમાં પહેલો કેસ જોયો કે સોનોગ્રાફીમાં આટલું બાળક તાળી પાડે છે.
હા માં, ડોક્ટરે બી વિચાર કરી ગયા. હા હા માં, અને માં છોકરીનું વજન જ નતું જન્મ્યા પછી 1 કિલો 800 ગ્રામ હતું. તો માં એ માનતા રાખી મારા વાઈફે કે માં તારા પાડા આવતા આવતા વજન વધી જાય ને તો અમે 1 કિલો જલેબી આપી.
ભલે રામ,
રામ હરે રામ.
વજન પણ વધી ગયું.
હા, વજન 5.5 કિલો પર થઈ ગયું.
તેની દીકરી અંદર રામ માળી રામ કરતી.
હા માં, અને અત્યારે માં ને આ થંભ રાખે છે. વિડીયો પેલા મેં બતાવે ને એટલે આ થંભ જ રાખે રાત્રે.
મારા આશીર્વાદ હોય ને એટલે.
હા માં,
ભલે તમને ખૂબ ભાવ છે ને મારા પ્રત્યે, બહુ બહુ
હા બહુ માં, બહુ. એટલે નોકરી ચાલુ હોય ને તો એમાં તમારો જ ગીત વગાડતા હોય.
જ એના માટે તો ચમત્કાર ડગલે ને પગલે થાય છે.
હા માં, હા માં,
કે આવા જો તો કે ને આખી રાત જતી રહેશે.
હા માં, માં સાચી વાત માં.
ભલે આશીર્વાદ, ભલે ખૂબ રામ.
રામ હરે રામ.
ગામ કસલપુરા, રહેવાનું કડીમાં. મારું નામ રંજનબેન. બાબાનું કેનેડાનું કામ આપ્યું હતું એક વર્ષથી, તો લેટર પણ આવી ગયો અને 6 લાખ રૂપિયા પણ ભર્યા. આગળ કામ ચાલ્યું નહીં, એક વર્ષ થવા આવ્યું, કામ થયું નહીં. અને અમે એવામાં જ વિડીયો જોતા હતા માતાજીનો, તો વિડીયો જોઈને અમે ગુરુ પૂર્ણિમાના દિવસે જ પહેલો રવિવાર માતાજી અમે રવિવાર ભરવા આવ્યા અહીંયા અને દર્શન કરવા આવ્યા. તો દર્શન કર્યા પછી રવિવાર ભર્યા પછી અમે 2-3 રવિવાર ભર્યા અને વિડીયો જો જો કરતી હતી, હું રાત દિવસ વિડીયો જોતી હતી. તો મને એવું લાગ્યું કે આ કામ ચાલતું નહીં અને આગળ પૈસા ભરશું તો આપણે ફસાઈ જઈશું, તો એના કરતાં માતાજીની માનતા રાખું કે 6 લાખ પાછા આવી જાય મારી મારા, તો હું તમારા ચરણે 5,000 મૂકીશ.
તમારા મનથી માનતા રાખી.
હા, મારા મનથી મેં માનતા રાખી લીધી. અને મારા કુળદેવીની ફોટો મૂકીને હું દરરોજ થાર ધરાવું છું, ત્યાં પણ સુખડીનો નિવેદ આપીશ. હું 25 ખૂંખાર મેલડીમાં એ હું જઈશ અને ખૂંખાર મેલડીમાંને પણ હું સુખડી ધરાવીશ અને શ્રીફળ ચુંદરીને અગરબત્તી ચડાવીશ.
બરોબર.
માં
એટલે એમને કેનેડા જવા માટે તમે જે એજન્ટના પૈસા આપ્યા હતા વિઝા માટે, એ ત્યાં આગળ એ તમારા 6 લાખ રૂપિયા કેટલા સમયથી અટકી ગયા હતા?
હા, એક વર્ષ.
એક વર્ષથી કોઈ એનો નિકાલ આવતો નતો.
હા હા, નિકાલ.
અને માતાજી
અને લેટરની નીચે લખેલું પણ હતું કે આ હા પૈસા પાછા ના આવે, કામ ના થાય તો, એવું લખેલું પણ હતું. તે છતાં માં ખૂંખાર મેલડીમાં મારા પૈસા પાછા લાયા. એટલે એવી રીતે લાયા કે શુક્રવારે એ લોકોનો સામેથી ફોન આવ્યો કે તમારા પૈસા અમે કટકે કટકે પાછા આપીશું. તો એમને કહ્યું કે તમને 2 લાખ આપીએ અમે અત્યારે. તો શુક્રવારે ફોન આવ્યો અને સોમવારના દિવસેમાં 4 લાખ રૂપિયા બેંકમાં પડ્યા ડાયરેક્ટ.
બરોબર.
અને કે 2 લાખ હજી અમે 15 દિવસની અંદર આપી દઈશું તમને.
એટલે આ પૈસા આવે એવા જ નતા, કોઈ શક્યતા જ નથી.
અને આવે એવા જ નતા, માં નીચે લખેલું જ હતું, હા કે પૈસા ના પાછા આવે એવું.
અને અંદર એવું લખેલું હતું કે નોન રિફંડેબલ એમ.
હા, કરેલો જ હતો.
અહીંયા કરાઈને એગ્રીમેન્ટ કરાયેલો કે ભાઈ આ કામ ના થાય તો પૈસા તમારા રિફંડ મળે,
હા હા, નહીં, હા હા.
એટલે 6 લાખ ગયા.
કૃપાથી મારી પાછા આવી ગયા છે. 4 લાખ રૂપિયા આવી ગયા છે, હજુ 2 લાખ બાકી, પણ એ તમે જ લાવશો એવો વિશ્વાસ છે મારી.
મારી કૃપા
અત્યારે.
અત્યાર સુધી તો માં કેટલાય પૈસા જતા રહ્યા, અમે કેટલાય ભૂવા કર્યા અત્યાર સુધી, પણ કોઈ જગ્યાએ હું સક્સેસફુલ ગઈ જ નથી. આ છેલ્લું મારે મને એમ લાગે કે હું બારે જ પહેલું ગણો કે છેલ્લું ગણો તો માં મારે હું હવે કઈ જગ્યાએ જવા માંગતી નહીં, મારું કામ અહીંથી જ થઈ જાય બધું એવું માગું માં. અને મારા સસરાના બેન ઓફ થઈ ગયા તો મને એવું લાગે કે સિકોતરમાં અમે પૂછતા નહીં, તો મને એવું થાય કે હું બેસાડી દઉં.
ભલે
અને પછી જ મેં તમને પ્રાર્થના કરી કે મારા પૈસા પાછા આવી જાય એવું સિકોતરમાં.
ના થઈ ગયું ને કામ, થઈ ગયું ને કામ, બસ આ કૃપા કહેવાય.
હા હા હા,
અને આવો આવો ભાવ રાખો ને તો કોઈ ભુવા ભુવા ભટકવાની જરૂર નહીં. ભુવા પાછળ કેટલા બગાડ્યા
બહુ બગાડે માતાજી. મેં વારણ તારણ પણ કરાયા, બધું કરાયું. લોકો બધી જગ્યાએ કહેતા વિધિના 15,000 આપો તો આપી દઉં, કે 25,000 આપો તો આપી દઉં, અમને ગાડીઓ કરીને લઈ જાઓ તો હું માં ગાડીઓ કરી કરીને હું ભુવાઓને ઘરે લાવીશું.
જો,
97ની સાલથી જ માં હું આ જગ્યા પેલી જગ્યા કરું છું, વિદ્યાનગરમાં ગઈ ત્યારની.
ભલે પણ એમાં કોઈ ભુવાનો દોષ નહીં, સમયનો દોષ છે. જો સારો સમય બનવાનો હતો અને ભગવાને મારો ભેટો કરી આલ્યો, તમારું સારું થઈ ગયું અને નામ મારું આવ્યું.
અને માં મારે સિકોતરમાં.
પણ એ કૃપા મારા ભગવાનની છે. જસ મને માતા લખ્યો, સારો સમય આવવાનો હતો ને મને માતાને ભેટો કરાયેલો. હવે તમારો સમય ખરાબ ક્યારેય ના આવે, સમજ્યા? એટલે સહયોગ બનાવો ભગવાન. તમે સાચા હોય, નિર્દોષ હોય તો મારા જેવી માતાનો ભેટો થઈ જાય. ભલે, રામ રામ.
નામ?
મારું નામ ભારતીબેન જસુભાઈ પટેલ, મીનાવાડાથી આવું છું. મારી દીકરીને મારા બાબાના ઘરની 7મા મહિનામાં શ્રીમંત હતું અને એ જ દિવસે આખું શરીર ફૂલી ગયું ને ડિલિવરી થઈ ગઈ. તે ઘડીએ મેં માતાજીને કગર્યું કે મારે છોકરી કે છોકરો જે હોય એમાં એને કશું કરવું નહીં, તારું જ હાલેલું છે માં, એને કશું નહીં થાય અને સારી રીતે રજા આપીશ તો હું તારા પાયણ એવું ન પાડવા લાવીશમાં. તે માં કાલે જ રજા આપીને હું આજે તમારા પાયણે ન પાડવા લાવી છું માં.
બરોબર. એટલે
અમારી અને 2 તેલના ડબ્બા અને 5 નોટો શ્રીરામની ભરેલી રામ રામ લખીને મૂકીશ એવી માનતા રાખેલી.
બરોબર. એટલે દીકરો દીકરી?
દીકરી છે માં.
તમે
ડૉક્ટર કે તમારો ગેરંટી હું નહીં આપતો કે બચવાની, અમારે કોશિશ ના કરાય, તમારે ભગવાનની ઈચ્છા રાખવાની, માતાજીની ઈચ્છા રાખવાની.
બરોબર.
જીવ જોખમમાં તો બંનેનો.
હા હા માં,
માનતા રાખી એટલે કશું થયું નહીં, શાંતિથી થઈ ગયું બધું.
ના થયું, થઈ ગયું માં.
ભલે રામ, જે પ્રમાણે બોલ્યા હતા એ પ્રમાણે તમારું કામ પૂર્ણ થઈ ગયું.
હા માં.
એનું નામકરણ કરવું છે દીકરીનું.
હા, દીકરીનું.
હા, તો એનું નામ હીર રાખો, હીર. હો હા, ભલે રામ,
રામ. બીજું એક મારે.
શીતલબેન મંગળભાઈ વણકર, હું વડોદરાથી આવું છું, મહીસાગર જિલ્લો છે. મારો 2010થી મારા હસબન્ડ સામે કેસ ચાલતો હતો. હું મારી દીકરીને લઈને મારા પપ્પાના ઘરે રહેતી હતી.
શેનો કેસ ચાલતો હતો?
મારો ભરણ પોષણનો મારા હસબન્ડ સામે એમણે મને ના રાખી તો મારે મારા પપ્પાના ઘરે રહેવું પડ્યું એમ. મારા દીકરી આવીને પછી અમારા આમ ઝઘડા ચાલુ થઈ ગયા હતા એમ. તો એમણે બીજું મેરેજ કર્યું, એમણે બે છોકરા બી છે, મને નિકાલ નહોતા આપતા. મને અમદાવાદ હાઈકોર્ટની અંદર પણ પગલાં ભરે. પછી નડિયાદમાં બી મેં ગઈ કોર્ટમાં, ખેડા કોર્ટમાં, બાલાસિનોર કોર્ટમાં, ક્યાંય મને નિકાલ ન મળ્યો. 2022માં મારી દીકરી મરી ગઈ. 16 વર્ષની મારી દીકરી મારા પપ્પાને ઘેર લઈને હું રહેતી હતી ને, તો મારી દીકરીને કરંટ લાગ્યો ને મરી ગઈ. પછી મેં વકીલોને કીધું, મેં પગ પકડ્યા કે મને કાયમી નિકાલ આલો, મારે કેસ નહીં લડવો, હું હારી ગઈ હવે એમ. પણ કોઈ વકીલ મારી સામું ન જોયું, કોઈએ નહીં. હું ખુખાર મેલડી માના સાનિધ્યમાં આવીને માને કીધું કે માં, હવે તારા વગર મારું કોઈ નહીં, નો ધરાની આધારમાં મારું પેટ જતું રહ્યું, મારા પપ્પાને કેન્સર, આપણે 2 મહિનાથી મરી ગયા, મારું પેટ જતું રહ્યું, મારો ઘરવાળો નહીં માં, મને વકીલો ગોળ ગોળ ફેરવે માં, મને આશરો આલો માં, મને આમાંથી બહાર કાઢો માં. માની કૃપા એટલી થઈ ને કે છેલ્લી મુદતે મારો કેસ બાલાસિનોરથી લુણાવાડા ટ્રાન્સફર થયો. અને ત્યારે હું માને આગળ માનતા રાખી કે માં, હું ધજા લઈને આવીશ માં, 1 કિલો પેડા લાવીશ માં. મારા કોર્ટમાં મારા વકીલ બન્યા, મારા જજ બન્યા મારી ખુખાર મેલડીમાં.
ભલે રામ.
અને 30/12ના રોજ મારા હસબન્ડ એની બીજી વાઈફને લઈને 11 લાખ રૂપિયા લઈને આવ્યા. કોઈ હા, એક જ દિવસમાં બે કેસ ફિનિશ કરી.
કેસ પતી ગયો. બાકી છેલ્લા 2010 થી એટલે છેલ્લા 15 વર્ષથી એ કેસ ચાલતો હતો, કોઈ નિકાલ નતો આવતો.
વર્ષથી મને ધક્કા ખવડાવે કોઈ નહીં, વકીલો મને ગોળ ગોળ ફેરવા માં, મને
15 વર્ષથી વકીલો બદલ્યા, વકીલો કોઈ જવાબ ના આલે, ગોર ગોર ફેરવા.
ના આપે માં. મારા પપ્પા મરી ગયા માં, મારી પાછળ કોણ આવવા વાળું?
અને ત્યાં પ્રાર્થના કરીને કેટલા દિવસમાં કેસ પતી ગયો?
ના તારાની આધાર માં. હું અહીંયા આગળ આવતી હતી ને તો મેં પ્રાર્થના કરી ને તો મેં 5 રવિવાર ભરવાની, પણ મન પોતેની મને માં દેખાતા હતા. 2-3 રવિવારમાં તો મારો નિકાલ થઈ ગયો.
તમે 5 રવિવારની બોલી કરી હતી, પણ 2-3 રવિવારમાં નિકાલ થઈ ગયો.
હા હા, અને મારો કેસ અહીંયાથી બાલાસિનોરથી લુણાવાડા ટ્રાન્સફર થઈ ગયો.
5 રવિવારની બોલી કરી અને 2 રવિવાર મેં એનો કેસ પતી ગયો અને એને જે જરૂર હતી એ મળી ગયું એને.
હા માં, આધારમાં મેલડી તું ના હોત તો મારું શું થાતમાં.
પણ આટલા સમય સુધી સંઘર્ષ કર્યું હોય, આ એનું પરિણામ છે, એનું પરિણામ છે. જે સાચા હોય એના પક્ષમાં હંમેશા મારો મેલડીનો સાથ હશે, હશે ને.
નથી અહીંયા આવતી હતી.
કોક તમને ખોટી રીતે દબાવતું હશે ને, છતાંય મને મેલડીને એક વખત યાદ કરજો. કદાચ હારેલી બાજી ના જીતાડો તો હું રામવાળી મેલડી નહીં. ભલે ખૂબ આશીર્વાદ, ખૂબ રામ. તમારા જેવી દીકરીઓ જેની જોડે અન્યાય થયો છે એનો ન્યાય અપાવવા માટે જ મારા ભગવાને મને ન્યાયાધીશ બનાવી છે. ભલે રામ.
નામ વીનાબેન.
બોલજો.
આમ તો મારા ગામ હાંડિયા થાય, પણ હું સલાટપુર રહું છું.
કઈ જગ્યાએ રહો છો?
સલાટપુર ગામમાં રહું છું, સાબરકાંઠા.
એ કઈ બાજુ? સાબરકાંઠા. બરોબર
મેં માતાજીની માનતા માનેલી કે માં, મારી દીકરી બહુ બીમાર થઈ ગયેલી, બહુ જ રહેતી બીમાર, કે બધા ડૉક્ટર, કોઈ જગ્યાના ડૉક્ટર મેં બાકી નહીં મેલ્યા. છેલ્લો ડૉક્ટર દેગમવાળા ડૉક્ટર એમ કીધું કે એને અમેરિકા લઈ જવી પડશે ઓપરેશન કરવા. પછી મેં ડૉક્ટર કહ્યું, હવે મારે કંઈ એને લઈ જવી નહીં. પછી મેં પ્રવચન ભરતો ભરતો માતાજીની માનતા રાખી લીધી કે માં, હું કોઈ જગ્યા પર નહીં જાઉં, મરવાનું થશે તો મરી જઈશ, પણ મારા છોકરીને કહીએ લઈ જવી નહીં.
બરોબર. એટલે એમના કેટલા વર્ષથી શું તકલીફ હતી એ 15 વર્ષથી બીમારી હતી.
15 વર્ષથી બીમાર હતી મારી છોકરી, 15 વર્ષથી. હા, અત્યારે 18 વર્ષ.
અત્યારે કેટલા વર્ષના થયા? બરોબર. એટલે શું બીમારી હતી એમના?
પેટની, આજે પેટમાં દુખો, કાલો ચક્કર આવે, ઉલટીઓ થાય, કોઈ બીમારી એનામાં કોઈ બાકી નહીં.
બરોબર. આવું છેલ્લા કેટલા 15 વર્ષથી.
15 વર્ષથી આવું થતું.
અને ડોક્ટર એવું કહેતા હતા, કેટલા ડોક્ટર કર્યા તમે પહેલા તો?
હા, કે વાપરે કોઈ જગ્યા પર બાકી નહીં તાના. અમદાવાદના, ગાંધીનગરના, હિંમતનગર, ધનસુરા, બાલાસિનોર, બધા જ, કોઈ બાકી જ નહીં.
ગણતરી વગરના ડોક્ટર કર્યા. ડોક્ટર એવું કહેતા હતા કે આનો ઈલાજ અમેરિકામાં થશે એમ.
હા હા, એવું કહેતા.
ત્યાંના ડોક્ટર એવું કહેતા, કોઈ નહીં કરે.
હા, એ કોઈ નહીં કરે.
તમે બારેજા ધામ કેટલા સમયથી આવતા હતા?
હું 5મા મહિનામાંથી આવું છું.
બરોબર. ના આવીને તમે માતાજી પર શ્રદ્ધા વિશ્વાસ રાખ્યો અને માનતા રાખી, એ પછી શું થયું?
શ્રદ્ધા રાખી એટલે એને આરામ નહોતું પડતું. પછી માતાજીએ મને સપના આવીને એમ કીધું કે તું બારે જ આવજે, એનું નિવારણ હું તઈ બારે જા કરી આપીશ. પછી અત્યારે ઘણું ફરક છે એને, એટલે હું માનતા કરવા આવીને માતાજીએ મને 2-3 વરસ, 2-3 વખત સપનું આલ્યું કે તું હવે માનતા કરવાનો તારો સમય થઈ જશે અને તું માનતા કરવા આવી.
બરોબર. ને અત્યારે એમને સારું છે. માતાજી કેવા સ્વરૂપમાં આવ્યા હતા સપનામાં?
સારું તને માતાજી મને તો રોજ સપના આવે, એક કઈ દિવસ બાકી નહીં.
બરોબર.
માતા ચુંદડીના સ્વરૂપમાં આવે, એમાં દીકરાના સ્વરૂપમાં આવે, અને થોડી થોડી સહેજ સહેજ ભૂલ થાય ને તો એ માતાજી આવીને કહી જ દે મને.
કેવા સ્વરૂપમાં આવે માતાજી? સપને આવીને કઈ.
આમ હાજરા હજુર આવીને કહી દે કે તારું નિવારણ કરી આપીશ.
15 વર્ષમાં જે કોઈ ડોક્ટર ના કરી શક્યા એ તારો અનુભવ.
15 કોઈ નહીં, કોઈ નહીં માં, કોઈ નહીં અનુભવમાં.
એ અમદાવાદના બધા ડોક્ટરો ફરી
અને કોઈ દેગમવાળા ડૉક્ટર મને એમ કીધું કે તારું ઓપરેશન કરાવવું જ પડશે, અમેરિકા લઈ જાઓ, અમેરિકા જવું પડશે.
અને પછી છેલ્લે ડોક્ટરે શું કીધું કે અમેરિકા જવું પડશે.
પછી
અમેરિકા જવું ના પડ્યું ને મેં સપનામાં આવીને કીધું કે થઈ જશે સારું, અને તું કહેશે કે તારે રાહત છે.
નહીં આરામ ઘણી રાહતમાં. કઈ પાણી પીવે ને તો એના પેટમાં દુખે. મારા હવારથી એને ઉઠાડ ઉઠાડ જ કરવાની કે બેટા ઉઠ ઉઠ, પણ કઈ હવારથી ઊભી રહી હોય ને તો દિવસમાં એક જ વખત રાત જમાઈ ગયા.
અત્યારે ઘણી રાહત છે, ઘણી.
ઘણી રાહતમાં, ઘણી જ, એટલા ઘણી જ માં, ઘણી જ.
ભલે રામ,
અને માં એટલું કે તમે તો ડગલો ને પગલો મારી જોડે માં, ડગલો ને પગલો.
ભલે
ઘણા મને કીધું કે તારા ગુના નિવારણ થશે ને એટલે તારું બધું સારું થઈ જશે.
ગુના નિવારણ કરવામાં તમે મને મદદ કરો છો.
દેવગતિનું ચોખ્ખું, ઘેર બેઠા પૂર્વજનું કરે, શિકોતરનું કરે, બધુંય.
હા, બધુંયમાં, બધું જ માં. મને જેટલું આવડે એટલું બધુંય કરું છું માં.
હા, તો એની તો આ કૃપા હોય.
કૃપા માં, ઘણી જ કૃપા.
મેં શું કીધું, જે મને મારી વાતનું પાલન કરે ને એના ઘેર 24 કલાક મારા ઓટા ફેરા હોય,
એક માં એકા એક વાતનું પાલન મારા મગજમાં જો લખી લો એવું મને થઈ જાય છે, એવું થઈ જાય માં મને.
એવું થઈ જાય. આ તો ભલે જેટલું થાય એટલું કરવાનું, બીજું ના થાય તો મને પ્રાર્થના કરી લેવાની.
હા, બધું જ કરે માં, બધું જ કરે.
હો ભલે જાઓ, આશીર્વાદ.
હા માં.
બોલો.
મારું નામ છે કિરણભાઈ ભીખાભાઈ રાવળ. હું આણંદ જિલ્લા બોરસદ તાલુકાનો ઝાવલા ગામનો છું. અને મેં 15 વર્ષથી બહુ દવાઓ બધું કરાયું નહોતું કે એ સારું થયું. બહુ દવા ડૉક્ટરો બદલ્યા, નહોતું સારું થયું. પછી ત્રીજા મહિનામાંથી મેં રવિવાર ભરવાનું ચાલુ કર્યા અને અમે બંને આવ્યા અહીંયા આગળ. પછી એને કીધું કે માં અમે પછી આવીએ તો અમે ત્રણ થઈને આવીએ, એવી માં અમારી આશા પૂરી કરજે. તો માએ અમે અમારી આશા પૂરી કરી, આજે અમને દીકરી આપી.
દીકરી આવી.
હા, દીકરી કે દીકરો કે જે આપે એમાં એવું કહીને ગયા હતા.
બરોબર. એટલે આગળ લગ્ન કરે કે
15 વર્ષ થયા લગ્ન કરે. ડૉક્ટર કહેતા કે થઈ જશે થઈ જશે, પણ મારા એવા પૈસા પડી જતા હતા, બધા લઈ જતા હતા. માતાજીને પ્રાર્થના કરી કે માં અમારું સારું કરજે, અમે ફરી ફરીને થાકી ગયા.
15 વર્ષે હવા શેર માટીની ખોટ પૂરી થઈ.
હા માં, 15 વર્ષે માં,
15 વર્ષે મારા સાનિધ્યમાં આવવાનું ક્યારથી ચાલુ કર્યું?
ત્રીજા મહિનામાં 17 તારીખથી માં.
ત્રીજા મહિના 17 તારીખ.
હા, આ પહેલો મહિનો ચાલે છે 2025નો, કમ્પ્લીટ ટાઈમે.
અને આ કયો મહિનો ચાલે? એટલે કમ્પ્લીટ ટાઈમે તે જે ઈચ્છા કરી હતી કે મારા દીકરો આવો દીકરી, પણ માં કોઈ સંતાન નથી અમારે, તું જે આલે એમનો સ્વીકાર છે.
હા માં, દીકરો આ દીકરીમાં. હા માં, જે હાલે માં. હા માં, આપી માં.
એટલે દીકરી આલી, એટલે તમે આજ માનતા પૂરી કરવા આવ્યા.
હા માં,
ભલે એનું નામકરણ કરવાનું, એનું નામ માહી રાખો, માહી.
નામકરણ કરવાનું માં. માહી. રામ રામ માડી.
હો ભલે રામ.
નામ ગામ બોલો.
મારું નામ ચમનભાઈ શંકરભાઈ રાવળ છે. ગામ અમારું મંડાલી, હાલ ગોતા રહેવાનું. પણ આ મારા છોકરાની વહુના 4 છોકરીઓ હતી, પણ છોકરો હતો નહીં, બરાબર. તો માતાજીની મેં બાધા રાખી હતી કે માતાજી હું તારા પારે આવીશ, બરોબર. ચૂંદડી, પછી છત્તર, 5 નારિયેળનું તોરણ, છઠ્ઠું વધેરીશ અને આ છોકરાનું નામકરણ કરાવીશ, બરાબર. આ રીતની બાધા રાખેલી હતી. આજે બાધા હું પૂરી કરવા આવ્યો છું.
અને બારેજા ધામ તમે કેટલા સમયથી આવો છો?
બારેજા ધામ અમે લગભગ 1.5 વર્ષથી.
1.5 વર્ષથી આવો છો.
હા
અને એક જ આશા સાથે આયા હતા કે આ મારી આ એક ઈચ્છા પૂરી કરે, તારો આભાર.
હા હા, એવી રીતે થઈ ગઈ, થઈ ગઈ અમારી.
પૂરી થઈ ગઈ. ભલે રામ. હવે એનું નામકરણ કરવાનું.
રામ માળીમાં રામ. હા, નામકરણ કરવાનું.
હા, તો એનું નામ ઉમંગ રાખો, ઉમંગ.
ઉમંગ છે માતાજી.
હો ભલે રામ.
રામ.